યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? I hope તમે બધા ઓકે જ હશો. અને બહુ આફ્ટર લોંગ લોંગ ટાઈમ પછી હું વ્લોગ લઈને આવી ગઈ છું અને એ પણ સાઉથ આફ્રિકાનો બેલા બેલા વોમ્બાટનો. આ વ્લોગ આગળ ચેનલ પર છે, ઘણા બધા જોયો હશે. જે નવા સબસ્ક્રાઈબર છે એમને ના જોયો હોય તો જરૂરથી જોજો તમે. ખૂબ સરસ મજાની જગ્યા છે અને આજે અહીંયા આફ્રિકામાં બેંક હોલિડે છે, પબ્લિક હોલિડે છે, તો એટલા માટે અમે વન ડે ટ્રીપ પર આવ્યા છે. અને અહીંયા જે આ સ્વિમિંગ પુલ છે નોર્મલ નથી, જે બાકીના સ્વિમિંગ જેવું નથી. અહીંયા હોટ વોટર હોય છે, વાર્મ વોટર હોય છે, not hot. તો ગરમ પાણીના જે આ સ્વિમિંગ બનાવેલા છે, એટલા માટે વિન્ટરમાં બધા લોકો અહીંયા એન્જોય કરવા આવતા હોય સેટરડે સન્ડે હોલિડેમાં. તો અમે પણ આવી ગયા છે. અને ફરીથી એકવાર કહું કે ચેનલ પર આગળ બ્લોગ છે આ જ સેમ જગ્યાનો, છતાં પણ તમે કંઈક નવું જોવા મળે તો ફરીથી બ્લોગને આખો જોજો, મજા આવશે. તો બસ આવી ગયા અને ચાલો હવે અમે પહેલાં નાસ્તો કરી લઈએ. ગુજ્જુ છે ઓફકોર્સ ઘરેથી થેપલા ઢોકળા લઈને જ આવ્યા હોય, તો અમે પણ બધું લઈને આવ્યા છે, કેમ કે અહીંયા બારેમાં કેવું હોય છે, બધું નોનવેજ વધારે મળતું હોય છે, વેજ ઓછું મળે છે. તો અમે કશે પણ જાય તો ઘરેથી બધું લઈને જાય છે. લાઈક આપણા ઇન્ડિયા જેવું નથી કે તમને રસ્તામાં બધી હોટલો મળી જાય, નાસ્તો મળી જાય, ફાફડા જલેબી મળી જાય, એવું નથી. તો લઈને આવવું પડે. તમે પહેલાં નાસ્તો કરી લઈએ, શું લાવ્યા છે એ પણ હું તમને દેખાડી દઉં, પછી કપડાં ચેન્જ કરશું અને સ્વિમિંગને એન્જોય કરશું. તમે વ્લોગને એન્ડ સુધી જોજો, મજા આવશે તમને. આવો
Idra.
ઈડડા, ભજીયા, મરચા. મરચા બી બે જાતના એમાં ગુજ્જુની પસંદ જોઈ કે ગુજરાતીઓની તો ડુંગળી, ડુંગળી બી જોઈએ જ કે. આમાં શું છે? ચપ્પુ લાવેલા બધું. ચાલો બબુ, હાય કે say say to subscribe to my channel. Hello YouTube family. આજે નથી બોલવાની બબુ, આજે બબુ મૂડમાં નથી. ચાલો બેબીને બોર્નવિટા પીવડાવો.
Give me Masi phone. I'm not your friend.
હે ચાલો, વંબાટમાં ઢોકળાની મજા.
Masi, I'm not your friend. Mummy કોનો ફોન?
કોનો ફોન આવ્યો?
ચાલો, કેવું લાગે તમને હોલિડેમાં?
હવે મજા આવે અમને તો.
ચાર પાંચ મહિના પછી એક રજા મળી અને બહાર ફરવા આવ્યા, કેવું લાગે છે?
હા, ડ્રાઈવર બનાવીને લાયા છીએ.
કેવું બનાવીને લાયા?
ડ્રાઈવર બનાવીને લાયા તો તા શું?
ડ્રાઈવર બનાવીને લાયા?
ડ્રાઈવર અમારે બધા.
તમે માલિક નથી?
અમે નાલિકની, અમે ડ્રાઈવર જ છે.
ડ્રાઈવર છે ને?
અમે ડ્રાઈવર જ છે.
ઓકે, તો ગાડીમાં બેસો પાર્કિંગમાં.
ના, પાર્કિંગમાં નહીં, હવે ખાલી અમે જોવા બેઠેલા છે.
ઇન્ડિયામાં અમારે ડ્રાઈવર લોકો પાર્કિંગમાં જ બેસી રહે ગાડીમાં.
માલિક તમે ટિકિટ લઈ આપી તો આટલું તો ખર્ચો કરી જ નાખીએ હવે.
અમે આવવું પડે અમારે.
તો અમે પણ કપડાં ચેન્જ કરી લીધા છે અને હવે મજા લેવાના છે સ્વિમિંગની, વોર્મ વોટરની. તો તમને પણ એક ઝલક દેખાડું હું પહેલાં. ઘણા બધા લોકો છે because holiday છે આજે, પબ્લિક હોલિડે છે, એના કારણસર પબ્લિક છે અહીંયા. અને આ સાઈડે ઘણી બધી રાઈડો પણ છે, એ પણ હું તમને સ્વિમિંગ પત્યા પછી દેખાડીશ, બધું કવર કરીશ. તો તમે બ્લોગને એન્ડ સુધી જોજો.
અમારા બે ડ્રાઈવર બેઠા છે બધો સામાન સાચવવા માટે. Tanish, ઓય, look at me. Go, go, yeah, yeah, you can sing. આમ એમ કર, હા, એમ કર, જો કર કર, મારી શકલ બાજુ. હા, એમ એમ કર, એમ એમ કર. નહીં, કઈ નહીં થાય, કઈ નહીં થાય, માસી અહીંયા છે. તો અમે ખૂબ એન્જોય કર્યું, ખૂબ એન્જોય કર્યું અને બે કલાકથી પાણીમાં પડેલા હતા અને પાણીનો પણ થાક લાગ્યો અને વામ વોટર છે. તો બસ હવે નીકળી આવ્યા અમે. જોઈએ કપડાં ચેન્જ કરીએ કે હજુ પણ લાગી છે ભૂખ. અને અહીંયા છે એક બે રેસ્ટોરન્ટ અંદર જ અવેલેબલ છે, બીજું કંઈક વધારે ચોઈસ નથી. પીઝા મળે છે અને ચિપ્સ અને બાકી નોનવેજ હોય છે. પીઝા વેજમાં મળી જાય છે તમને અહીંયા. તો પીઝા ઓર્ડર કર્યા છે, તો હવે અમે કરીશું લંચ અને પછી વિચારીશું, કેમ કે હજી વાગ્યો છે એક, તો આટલા જલ્દી તો ઘરે જવાના નથી. તો જોઈએ શું કરીએ. પણ હું આ બાજુ આવી છે તમને દેખાડવા માટે કે અહીંયા કેટલી રાઈડો છે, શું છે અને નાના છોકરાઓનું પણ સ્વિમિંગ અલગથી અવેલેબલ છે, તો એ હું તમને દેખાડીશ. પાઠુ, હાય, enjoy. Hi Babu, hi, say hi, say hi to our YouTube family. જો મારા બાબુને પાઠું પણ એન્જોય કરે છે. આ નાના છોકરાઓની બધી રાઈડ છે અહીંયા અલગથી. મેં જે તમને મોટા છોકરાઓનું જે સ્વિમિંગ દેખાડ્યું એ ત્યાં આગળ છે. પછી અહીંયા વચ્ચે બધું રેસ્ટોરન્ટ અને કપડાં ચેન્જિંગની વ્યવસ્થા છે. અને અહીંયા બધું આ નાના છોકરાઓ માટે છે, કિડ્સ માટે સ્પેશિયલી છે. અને કેટલું પબ્લિક છે એ પણ તમે જોઈ શકો. અને અહીંયા આવી રીતે બનાવવામાં આવ્યા છે, તેમાં તમે બધા આરામથી બેસી શકો, સાઈડે તાપ હોય તો છાંયડામાં બેસી શકો, રેસ્ટ કરી શકો, છોકરાઓને રાખી શકો, બધું જ. અને પેલી બાજુ બધું રાઈડો છે. અને આજે ઘણું ખાસું પબ્લિક પણ છે, because Saturday Sunday અને બે હોલિડેમાં હોય છે. આજે પબ્લિક હોલિડે છે, તો એના કારણસર આટલું બધું પબ્લિક છે, તમને દેખાઈ રહ્યું છે. જો આ નાના છોકરાઓની છે, બધા છોકરાઓ એન્જોય કરે છે અહીંયા. નાના કિડ્સને લગતી બધી રાઈડો અહીંયા છે, અંદર રાખવામાં આવી છે, એટલે એ લોકો પણ એન્જોય કરી શકે. અને ત્યાં તમે જોઈ શકો ત્યાં સુધી ત્યાં બીજો પણ સ્વિમિંગ છે, પણ એ ઠંડા પાણીનો છે એટલે અમે ત્યાં નથી જતા.
આ પણ તમે જોઈ શકો, એક આ પણ રાઈડ છે ને આવી ઘણી બધી રાઈડો છે આગળ. જો અમે એ બાજુ આગળ જઈશું તો હું તમને દેખાડીશ. પણ વારંવાર આવીએ છીએ અને ઘણીવાર આવી ચૂક્યા છે, એટલે અમે કદાચ એ બાજુ જવાનું મન આજે ના હોય તો ના પણ જઈએ. પણ આ સાઈડે ઘણી બધી રાઈડો છે આવી, ટ્યુબ રાઈડ એન્ડ જે કંઈ પણ તમને દેખાઈ રહી છે બધી રાઈડો છે અહીંયા. તો આ હતું અત્યાર સુધીનું તમે જોયું. હજુ વ્લોગને કન્ટિન્યુ કરજો. જો કદાચ અમે લંચ કરીને પછી ફરીથી એન્જોય કરીએ તો એ પણ હું તમને દેખાડીશ. અગર રાઈડ કરવા જઈએ તો એ પણ દેખાડીશ. Bike ride and zip line ઘણું બધું છે આ બાજુ, પણ વારંવાર આવતા હોય અને જતા હોય એટલે કદાચ ના પણ જઈએ. તો જેમને એ જોવું હોય તો જૂનો આગળનો વ્લોગ છે, આ સેમ જગ્યાનો વ્લોગ ચેનલ પર છે, તો તમે જોઈ આવજો. અને એની લિંક હું આના ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ તો તમને સહેલું પડે. તો બસ આજે હતું જો અહીંયા આવું હોય છે. અને ઇન્ડિયાના મારા ઘણા બધા વ્લોગ તમે જોયા છે અને સાઉથ આફ્રિકાના ફરીથી ચાલુ થઈ ગયા છે. ઇન્ડિયામાં જોયું છે તમે, એનાથી ટોટલી ડિફરન્ટ હોય છે, કેમ કે અહીંયા રાજસ્થાન અને દ્વારકા જવાનું નથી હોતું, તો આ આવી રીતે હોય છે અને હોલિડેમાં જ એન્જોય કરીએ છીએ. તો હવે પછી નવરાત્રિ પણ આવવાની છે. મેં ગણપતિનો પણ વ્લોગ શૂટ કર્યો હતો, પણ મારાથી બાય મિસ્ટેક અડધો રહી ગયો એટલે મારાથી ના બતાવાયો. I hope next year આપણે જોઈશું જરૂરથી કે સાઉથ આફ્રિકામાં કેવી રીતે ગણપતિ થાય, કેટલું પબ્લિક થાય. અને તેમ છતાં જો કદાચ હું અડધો વ્લોગ બનાવેલો છે એ પણ કદાચ અપલોડ કરી દઈશ, તાકી વારેથી કરું પણ તમે જોઈ શકો. નવરાત્રિના વ્લોગ પણ આવશે જબરજસ્ત, અને આવી રીતે હોલિડેના પણ આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જો અહીંયા ચેન્જિંગ રૂમ છે, લેડીઝનો છે અને પેલી બાજુ જેન્ટ્સનો છે. ઇમરજન્સીમાં કંઈ જરૂર પડે તો ફર્સ્ટ એડ રૂમ પણ છે, જે તમને ઇમરજન્સીમાં સેવા પૂરી પાડી શકે. અને આ બાકી બધી રેસ્ટોરન્ટ છે. અહીંયા સ્વિમિંગને લગતી બધી વસ્તુઓ પણ મળી જાય છે. કિડ્સની મોબાઈલના જે વોટરપ્રૂફ કવર આવે એ અને આ ટ્યુબો, એ બધું તમે અહીંયાથી પણ બાય કરી શકો. જો હવે વાગ્યા છે સાંજના ચાર અને અમે જઈએ છીએ ઘરે. જો આ સાઈડે બ્રાઈ એરિયા પણ છે, તો બધા લોકો સામાન લઈને આવે છે અને બ્રાઈ કરીને એ પણ એન્જોય કરે છે. અહીંયા વોલીબોલ રમવાની પણ સુવિધા છે. તો આ જ હતું આજ માટે. I hope તમને ગમ્યું હશે.
ડ્રાઈવર ભરી દીધા.
ડ્રાઈવર હાલ્યા ઘરે. ચાલો, દિવસ પૂરો, હોલિડે પૂરી, ટ્રીપ પૂરી.
પૂરી હવે છો.